Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું, ગરમીમાં તમે બહારથી આવો કે તમે બહાર જાઓ ત્યારે તમે ઠંડુ પીવાનું તમને બહુ જ મન થતું હોય છે. તો ગરમીમાં આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે ગોટી soda કે ગોટી લીંબુ સોડા આપણે પીતા હતા. તો એવો જ સ્વાદમાં આપણે અહીંયા લીંબુ સોડા બનાવીશું. તો અહીંયા કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો લીંબુ સોડા બનાવવા માટે તમારે આ રીતે સર્વિંગ ગ્લાસ તમારે પહેલાં લઈ લેવાના રહેશે. પછી તમારે આની અંદર એડ કરવાનું છે લીંબુનો રસ. અહીંયા તમે એક લીંબુનો રસ તમારે બે ગ્લાસમાં તમારે ઉપયોગમાં લેવાનો રહેશે. તો આપણે એક ગ્લાસમાં એક ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું. અહીંયા મેં પહેલાંથી જ રસને કાઢીને રેડી કરી લીધેલો છે. અહીંયા જેટલું તમને ખાટું બનાવવું હોય એ પ્રમાણે તમારે લીંબુનો નો રસનો ઉપયોગ કરવો પડશે. તો અહીંયા મેં બંને ગ્લાસમાં એક એક ચમચી જેવો લીંબુનો રસ એડ કરી દીધો છે. હવે આની અંદર આપણે અડધીથી ઓછી દળેલી સાકર એડ કરીશું. અહીંયા સાકર એટલા માટે એડ કરવાની કે જે આપણે લીંબુ સોડા બનાવવાના છે એમાં થોડોક તમને મીઠા પડતો સ્વાદ લાગશે, એટલે થોડુંક તમને ગળપણ જેવું નહીં લાગે પણ થોડોક એનો ટેસ્ટ લાગશે. અડધી ચમચી આ રીતે સાકર એડ કરીને મિક્સ કરી દેવાનું. પછી અડધીથી ઓછી આપણે જીરું પાવડર એડ કરીશું. અહીંયા શેકેલા જીરું પાવડરનો ઉપયોગ કરવાનો રહેશે. અડધી ચમચી જેવો આપણે સંચળ પાવડર એડ કરીશું. તમારે જો અહીંયા મીઠુંનો ઉપયોગ કરવો હોય તો મીઠું એડ કરવાનું. પછી અડધીથી ઓછું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. ચાટ મસાલો પાવડર એડ કરવાથી એનો ચટપટો સ્વાદ લાગશે અને થોડુંક પાણી એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આઈસ ક્યુબ નાખીશું. તમને જેટલા અહીંયા બરફના ટુકડા ગમે એટલું તમારે બરફના ટુકડા નાખવાના. હવે આની અંદર આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે, એ છે soda. બજારમાં કે પછી કોઈ બી કરિયાણાની દુકાનમાં કે ડીમાર્ટમાં આ રીતે soda ની બોટલ મળતી જ હોય છે. હવે soda આ રીતે તમારે ગ્લાસમાં એડ કરવાનું અને તમે જોઈ શકો છો કે એટલું સરસ રીતે આ soda ઉપરથી ઝાગ એકદમ પરફેક્ટ આવે છે અને ઉપરથી ગાર્નિશિંગમાં તમે જીરા પાવડરનો સ્પ્રિંકલ કરીને તમે આ રીતે ગરમીમાં ઠંડો ઠંડો બહાર બજારમાં મળે એવો કે પછી આપણે નાના હતા ત્યારે આપણે જે લીંબુ સોડા પીતા હતા એવો ટેસ્ટમાં આપણે અહીંયા લીંબુ સોડા રેડી છે. તો
તો આ જ રીતે તમે જ્યારે બી મન થાય ત્યારે તમે ઘરે જ લીંબુ સોડા બહાર જેવો ટેસ્ટમાં બનાવીને રેડી કરી શકો છો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને શેર કરજો. અને thank you for watching.